ના જાતની સંખ્યા મૃગમુદ પંકાન ઘમ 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 કા ગુગરુ કા ઢોલું કા ઢમકા હોવાત હમકાન ડમ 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 કા ડમ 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 કા ડમ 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 કા ઢમરું કા. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. હા dayro, હા એ હા વિહળ પરિવાર. બા આ હજી તો નંબરિયા પડે છે, મૂવીઝ આખું બાકી છે. મારે પાળિયાદના thakar ના એવા નવા ગીતો ગાવા છે આજ. હજી તો આ શરૂઆત છે મહાવીરભાઈ. પણ ભગવાન ભોળાનાથ માટે આ બધાએ આનંદ બહુ કર્યો છે. તમે થાક્યા હશો, સમય ઘણો બધો થઈ ગયો છે. મારે અડધી પોણી કલાક બોલવું છે આપની સામે. ખાલી એક અડધો મિનિટ માટે મને બે હાથ ઊંચા કરી અને મારે હમ નહીં દેવા પડે. ભગવાન શિવ દુનિયાનો બાપ છે. હું ઘણીવાર કહું છું, ઘણા બેટા મહેનત કરે છે પણ બેટા કોઈ દી બાપ ન થાય, એ તો મારો ભોળો નાથ છે યાર. એટલા માટે ખાલી અડધો મિનિટ માટે બે હાથ ઊંચા કરી અને ભગવાન શિવને યાદ કરવો છે પાળિયાદના ઠાકરને. ત્યારે હા હાલો હાલો યાર, આ વિડીયો વાળા ભાઈને વિનંતી, એકવાર બધાને લઈ લો વિડીયોમાં. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય જય વિહળાનાથ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. બાજે ત્રંબાળું જોરાળા સુધ હુકળે કપીદા વાળા છેડા શેલ મેઘ ભાળા બળા કારી સાર ઉદરા વડાળા ગાજે બાળા કારી જોમ ધારિયાળા પતિ લાયો દળ પદ માય ઢાર. જાનકી વલ્લભો જ્યાં બોલાય છે પાળિયાદ મંદિરમાં જાઓ. એક જબરજસ્ત લાઈન લખી છે જેના ચોપાઈના પઠન થાય છે. બા રામાયણ હંમેશની માટે પાળિયાદ ઉનડ બાપુ હોય, વિસામણ બાપુ હોય, રામાયણ હંમેશની માટે પાળિયાદ વચાણી છે. આ હળાહળ કળયુગમાં પણ રામાયણના પાઠ જો થતા હોય તો એ પાળિયાદના આંગણે થાય છે. આ હું ગીત ગાઉં છું ને એ આલાકમા બારોટનું લખેલું ગીત છે. પોતાના સમાન માટે જેથી રાઘવે હાથમાં ધનુષ લીધું, જેના નામની આગળ મર્યાદા પુરુષોત્તમ લાગતું હતું, પણ I never compromise my self respect. સમાનની વાતમાં કોઈ દી સમાધાન ન હોય, એ તો રામાયણ શીખવાડે છે, ગીતા શીખવાડે છે. અને ઈ માટે થઈને જેથી ભગવાને લંકાના કાંગરા ઘેર્યા, તેથી આલાકામાં બારોટે કલમ ઉપાડી, કેવો લાગે છે મારો રાઘવ, મારો મર્યાદા પુરુષોત્તમ રામ.
બાજે ત્રંબાળા જોરાળા જોધુ હુકોળે કપીદા વાળા છેડા સેન મેઘ માળા બળાકારી સાર ભૂતળા વડાળા ગાજે બળાકારી જોમ ધારિયાળા પતિ લાયો દળ પદ માય ઠાર. આ પ્રયાગરાજ કરંતા કે હરિનાદુ હાલિયા હુકાર કરી દો દિશા ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠિયા હમા લંકે સારા જૂથ ભારી જોમ ધરા દળે બને આવ્યા તો તાર. આ dayro કરંદા કે હરિનાદુ હાલિયા હુકાર કરી દો દિશા ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠિયા હમા લંકે સારા જૂથ ભારી જોમ ધરા દળે બને આવ્યા તો તાર. જય જય વિહળાનાથ. ભાઈ આવીએ સંકટા ભડે તારવા ચારણા ભેડો નામરા ભામણા લીયા વધારાણી નૂર ચારણી પધારે મૈયા સુધારણી કવે સારા હિંગળાજ આદ માતા હાજરા હજુર. હવે સાંભળજો, આ ગીત હું ઘણી વાર ગાઉં છું, તમે સાંભળ્યા છે, બધા કલાકારો ગાતા હોય છે. આજ એટલા માટે ગાઉં છું બા, મારો dayro તો નડેશ્વરી બોર્ડર ઉપર, આજ પણ નડાબેટમાં ભગવતી બિરાજે છે હમણાં 15 મહિના પહેલા. અને એ બોર્ડર ઉપર જ્યારે હું ડાયરામાં ગયો ત્યારે હું દર્શન કરવા માતાજીને ગયો. આપણા બીએસએફના જવાનો, બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફના જવાનો હાથમાં ધૂપેલિયા લઈને માતાજીની આરતી કરતા બાપુ. એટલે મેં એને પૂછ્યું કે એ તો હિન્દી ભાષી હતા, આઉટ ઓફ સ્ટેટના હતા, કેમ માતાજીની આરતી કરો છો તમે, તમને આટલી શ્રદ્ધા ભગવતી ઉપર? ત્યારે એને કીધું કે નવગણના ભાલે જો જગદંબા બેઠી હોય તો અમારી બંદૂકની અમારા તોપના નાળસે માં નહીં બેહે, અમારા બોર્ડરના રખોપા નહીં કરે. આ બીએસએફ વાળાનો જવાબ હતો યાર. એટલા માટે માને યાદ કરું છું. શ્રદ્ધાનો વિષય હોય ને ભગવતી ભેળી હાલે. આ ગુલદીભાઈ ભાઈ આવીએ સંકટા ભડે તારવા ચારણા ભેડો નામરા ભામણા લીયા વધારાની નૂર ચારણી પધારે મૈયા સુધારણી કવે સારા હિંગળા જાત માતા હાજરા હજુર. જાલંધારી ગાતરાડી કાલિકા ભવાની જપારે વેસી અંબિકા દેવી કંથા જગરાઈ વડા વડી આશા પૂરા ડુંગર રેસી ધડા વાળી માંડી રાલી તુજ નમા ભુજાણી મામાઈ. આ રઘુભાઈ, આ dayro. ભાઈ આવીએ સંકટા ભડે તારવા ચારણા ભેડો નામરા ભામણા લીએ વધારણી નૂર ચારણી પધારે મૈયા સુધારણી કવે સારા હિંગળા જાત માતા હાજરા હજુર. આ ભૈલું બાપુ જાલંધારી ગાતરાડી કાળિકા ભવાની જપા વેસી અંબિકા દેવી કંથા જગ રાય વડા વડી આશા ભૂરા ડુંગર એસી થડા વાળી માંડ ગાળી તુજ નમ્મા ભુજાણી મમાઈ. જય જય વિહળાનાથ, જય જય વિહળાનાથ. આ મારો પાળિયાદનો ઠાકર. આ ઉદાવાળી રાજબાઈ કરણી મે હારી હેખા વિજય સણી વાગેશ્વરી દેવી આવડાઈ બાબા વાળી ત્રિશુરાળી ભેળિયાળી ભજા પેમ તોતરા બેસરા હોલ કામળાત કાઈ. આ બધા ગીતમાં એટલા માટે ગાઉં છું, સંતો હતા, મહંતો હતા, ભક્તો હતા. મારે વાતો હજી ઘણી કરવી છે, પાળિયાદના ઠાકરના ગીતો બાગાવા છે, પણ જેના ભજનમાં વીરરસ હતો. આવી તારા ગજ હેઠા મેલી અન વજન મેલીને તું વરવા, આ નવલખ તારા નીચે બેઠો કહીએ તુમડે તરવા, અને 14 ભુવનનો નાથ આવે એક ઝપટી ધૂળની પ્રીતે, આ વજન કરે હારે મનવા ભજન કરે જીતે. આવો મારા પાળિયાદના ઠાકરે જ્યારે વટથી ભજન કર્યું અને 18 વર્ણ માટે આ પ્રજાપતિ સમાજ પણ બહુ બહોળી સંખ્યામાં છે. અમારા લક્ષ્મણભાઈ બરોડા વાળો ડાયરો બધો બેઠો છે આયા, રણજીતભાઈ પધારો, અને એ બધા બેઠા છે. મેં વર્ષો પહેલા એમની આગળથી સાંભળેલી વાત, બાબુ પાળિયાદના બધા તમારી જ્યાં જ્યાં પધરામણી હોય, બરોડા હોય, સુરત હોય, એ હું ડાયરામાં કાયમ બોલ્યો છું. એ કે અમે ઝૂંપડા વાળી વાળી પતરાના મકાનમાં રહેતા હતા અને એમાં ઉનડ બાપુ આંટો મારવા આવતા. શ્રદ્ધાની વાત કરું છું, અંધશ્રદ્ધાની નહીં. એમાં ઉનડ બાપુ આવતા આંટો મારવા. આ મને લક્ષ્મણભાઈની બધા વાત કરતા કરું, લક્ષ્મણભાઈ સામે બેઠા છે. અને એમાં ઉનડ બાપુ આવતા, અમે લેલું આંકતા હતા. ગામડામાંથી ગયેલા, 24 છે પ્રજાપતિની, ગામડામાંથી ગયેલા લેલું ફેરવતા હતા. અમારી આગળ કાંઈ નહોતું. પાળિયાદના ઠાકરના પગે પડી અને અમે એટલું કહેતા હતા કે હે મારા બાપ, તારા આશીર્વાદ જોવે છે ને. તેથી ઉનડ બાપુ એટલું બોલેલા કે ઉપાધિ કરતા ને એક દી બિલ્ડર બનાવવું જ માનજો, પાળિયાદનો ઠાકર બોલ્યો છે. આયા ઈ ભરોસો હતો, ઈ શ્રદ્ધા હતી, ઈ વિશ્વાસ હતો. આજે પણ પાળિયાદના ઠાકરના આશીર્વાદ એમના ઉપર કાયમ છે. ત્યારે જાલંધારી ગાતરાડ કાળિકા ભવાની જપારે વેસી અંબિકા દેવી કંથા જગ રાય વડા વડી આશા ભૂરા ડુંગર એસી ધડા વાળી માંડ રાળી તુજ નમા ફુજાણી મમાઈ. જય જય વિહળાનાથ. આ મારો પાળિયાદનો ઠાકર. ઉદાવાળી રાજબાઈ કરણી મેહારી એખા વિજય સણી વાગેશ્વરી દેવી આવડાઈ બાબા વાળી ત્રિશુરાળી ભેળી આળી ભજા ભેમ તોતડા બેસરા હોલ કામળાત કાયમ. આયા બહુ જાજા સમય અમારા રણજીતભાઈ વાળાને કહું તૂટી યાર, આમ તો બધા ડાયરામાં હોય જ, એની કહું તૂટે જ, પણ વાળા છે એટલે મને કડી યાદ આવે. હાંદા થોડિયા પાંજરા વાળા હાકલ એથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાંથી હાક બાગ જટા સિંહ જમ ઉજાળા બછૂટા પેનાંગ જાણે તૂટા આસમાન ગેતા ફૂટા જમી તાગ. હા ભલો ભાઈ, જાણા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગે પાડુ વાળા રંગ કાળા રંગ તાળા પૂર ફોદાળા ઉડેલા વાહે વાદળ આરા નોર પડી તાળી બંદુ કાળી વાગ્યા રાણ તુરુ આજા કેકાણા જણકી કાળે ઠણકી પાખરા કાઢી સણકી સરંદા કાકુ ઉઠી આદો દારૂ. બા, આજ આ મને ગઝલ તો મારે પછી કેવી છે, પણ એકવાર આ રણજીતભાઈને જોરદાર તાળીઓથી વધાવી લ્યો. આ વાળા આજ બા 500 500 ની નોટુનું બંડલ લઈને આવ્યા છે. મને એમ લાગે છે કે હારું આ 2000 વાળી નોટું બંધ થઈ, બાકી આખું સ્ટેજ ગુલાબી ગુલાબી થઈ જાય, એમાં બીજી વાત ન હોય. આ ઈ વાળા છે ત્યારે, અને ઈ વાળા માટે દોળિયા ગીગા બાપુ બારોટ જેવા વિદ્વાન કવિઓએ આલાકમા બારોટ જેવા ગીત લખ્યા, પણ કેવા લખ્યા છે ગીતો? હા રણજીતભાઈ. ખાંદા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા પાંગ બોલી ગામડામાંથી હાક બાગ જટા સિંહ જમુ ઝાળા બસુટા બનાંગ જાણે છૂટા આસમાન ગતા ફૂટા જામી દાગ. આઈ જાળા પાળા જગ વાળા પલ્લે કાળા વેર જાગે બાડુ વાળા રંગ કાળા રંગ તાળા પૂર ફોદળા બુડાળા વાહે વાદળા નૂર આજા પડી થાળી બંદુ કાળી વાગ્યા રાણા તૂર. એ હા વાળા હા. હાક નાખતા હાલિયા સુરા લાડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ગુમે ગમહાણ જગાળી તાળિયું બોલે મંડાળી કાળિયું સેવું ધોડિયા ડમરી જાણે મામલા મેદાન. બા, હું આ ગીત કાયમ ગાઉં છું એટલે બધાને એમ થતું છે કે શરૂઆતમાં જ આ બગડાટીના ગીતો હું કામ વાગે છે? નાલંદા વિદ્યાપીઠમાં મોહમ્મદ બખ્તિયારે બા ચડાઈ કરી હતી. આ સ્વામી સચિદાનંદે પુસ્તકમાં પણ એનો ઉલ્લેખ કર્યો છે આખી વાતનો. રણજીતભાઈ, નાલંદા વિદ્યાપીઠમાં 10,000 વિદ્યાર્થી, 1000 પ્રોફેસર હતા, 11,000 હતા. એમાં મોહમ્મદ બખ્તિયારે 250 ઘોડેસવાર લઈ અને ચડાઈ કરી નાલંદા વિદ્યાપીઠ ઉપર. તમે જાણો છો, બે હાથે તરવારું હાકી 11,000ની કતલે આમ કરી નાલંદા વિદ્યાપીઠમાં. અને 11,000ની કતલે આમ કરી અને મોટામાં મોટી લાઇબ્રેરી, કથા કદાચ આપ સાંભળેલી છે, જાણેલી છે, એ હળગાવી દીધી નાલંદા વિદ્યાપીઠની. ભૈલું બાપુ, એ 3 મહિના 6 મહિના સુધી તો એનો ધુવાડા નીકળતા એવી મોટી નાલંદા વિદ્યાપીઠની આપણી લાઇબ્રેરી હતી. સ્વામી સચિદાનંદે આ પુસ્તકમાં ટાંક્યું છે, વીરતા પરમો ધર્મ. જેમાં વીરતા ન હોય એ ભક્તિ ન કરી શકે, જેનામાં વીરતા ન હોય દાતારી ન કરી શકે, જેનામાં શૌર્ય ન હોય એનાથી કાંઈ ન થાય. એટલે અમે ગામો ગામમાં ગીતો ગાઈશી ધર્મને બચાવવા માટે, બેન દીકરી માટે, ત્યાગ અને સમર્પણ માટે આ ગીતો ગવાતા હોય છે, નહીં કે આપણે અંદરો અંદર બાંધવા માટે. એટલા માટે આ ગીતની યાદ કરું છું કે તેદી નાલંદા વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ સપાખરા સાંભળ્યા હોત, હું હૃદયથી બોલું છું, તો મોહમ્મદ બખ્તિયારના બાપની તેવડ નથી ખામો ભીંટ માંડી હકે, તરવારના ઝાટકે બોટિયું બારી કાઢી લે, તાકાત છે આ ગીતોમાં. ત્યારે જય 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 વિહળાનાથ, જય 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 વિહળાનાથ.
બાજે ત્રંબાળું જોરાળા દૂધ હુકળા કપીદા વાળા ચેડા સેન મેઘ માળા બાળા કારી સાર ભૂદરા વડાળા ગાજે બાળા કારી સોમ ધારી હળા પતિ લાયો દાળ પદમાં ઢાર. આ જાડેજા સાહેબ કરંદા કે હરિનાદ હાલિયા હુકાર કારી દહો દિશા ધરા કટા લંગરા દુહાર લડવા ઉઠિયા હમ લંગ સારા જૂદ ભારી સોમ ધરા દળે બને આવ્યા તો દાર. એ હા ભાઈ હા. નાક નાક દા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘુમ ગામ હાણ તગાળી તાળિયું બોલે મંડાણી કાળિયું જેવું થોડિયા ડમરી જાણ મામલા મેદાન. હા ભાઈ હા. ગાજતા ડાબલા દોન હાવળું હુકવા લાગી હાથીડા હુકલ્યા જાણે ગગને ગુજાર આકોટા પાકોટા દેતા ભલકારા હલકારા મારવા મારવા તાણી લાગી લીલી લાર. બાપુ આ ગીતમાં તાકાત છે, શબ્દોની તાકાત છે. આ વીરસના ગીતો જેને સાંભળ્યા હોય તો મોહમ્મદ બખ્તિયારને સામે તરવાર લઈને જવાબ ન આપી શકે? નાલંદા વિદ્યાપીઠના 11,000 10,000 સ્ટુડન્ટો હોય અને 250 ઘોડેસવાર આવીને તલવારું ફેરવી જાય તો ટગર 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 થોડા હામાં જોઈ રહે. પણ તેથી શૌર્ય નહોતું એમાં, એ શૌર્યના પાઠ નહોતા ભણાવ્યા. વીરતા પરમો ધર્મ, ધર્મને બચાવવા ક્યારેક હથિયાર ઉપાડ્યા છે. અને ત્યારે જ કીધું છે, કૃષ્ણ ભગવાન જેવા ભગવાન પણ બોલ્યા છે કે યુદ્ધ જ કલ્યાણ ટાણું આવે ત્યારે. પણ મારે વાતું એવી તમારી સામે કરવી છે, પણ એક બે ગીતની આદિ કરવી છે ત્યારે. આ માલા આઈ ભુજાળી ભવાની દેવી રણ મેરા ગદ પીતીની સિર ગંદા દેવી કરવા ફરાળ અવળા હવળા ફેંક બેવળા જોવળા દેતા કાળા કાળા હમ હમ ભંડાળા કરાળ. પલ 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 કારા આ બધી ઉઠિયા દેવા માંડવે હાલિયા સુરા માલવાને મોત હેમાળા ભણેથી શિવ હાલિયો ધીંગાણું જોવા હજો કહે આજ રણ મચાણો સંગ્રામ. એ આ રણજીતભાઈ, આ જાડેજા સાહેબ પધારો. આઈ ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ. જો આ ગીત તમે કાયમ સાંભળો છો, આ શ્રદ્ધા હતી કે 14 વર્ષની દીકરી બોલી છે, મને ભરોસો છે, પાળિયાદનો ઠાકર આશીર્વાદ આપે તો વિશ્વાસ મૂકી દેવાનો હોય. આવો ભરોસો મૂકીને એને ઘોડા પાછા વાળી લીધા. હતો તો રાજસ્થાનમાંથી આવેલો માણસ, ભરોસો કેમ મૂકી દે? પણ વિશ્વાસ હતો કે માં કોઈ દી ખોટું બોલે નહીં, માં ભરોસો રાખવાની વાત કરે છે. અને તેથી કીધું તું કે તારા ત્રણ હાદે દિલ્હીના કાંગરા ભડક્યાનો બાળું તો ઉદાની રાજબાઈ નો કહેવાવ. આ જગદંબા હતી યાર. આઈ ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ કરણી મે હારી અખા વિજસણી વાગેશ્વરી દેવી આવડાઈ બાબા વાળી ત્રિશુરાળી ભેળી આલી ભજા ભમ તોતળા બેસરા હોલ કામળા તકાઈ.
બાઈ આવંડ ચાવંડ ગેલ કોડિયાર બૂટ હાજી વર્ણ ઉચ્ચારણી કરે છે મંગારી વાર આવી અને હુર હુગે આવી એ તો રહે નામ અમાણે ભરહો દેવી તમારો આધાર. જય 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 વિહળાનાથ, જય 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 વિહળાનાથ. ઉતરેન અનામત જીત મહાવત જય ગન શીશ ચડ્યો ઈ ચડ્યો. બદલાયન બૂટ બિલોરી તણો જન જન્મ થતા ઈ જડ્યો ઈ જડ્યો. મરડાયન હી મૃગતા ઘટકો ગુમકા રજ ઘાટ ઘડો ઈ ઘડો. દિલ સો જુઓ દલ પાત કહે જન જાતિ સભાવ પડ્યો ઈ પડ્યો, જન જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. જય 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 જય. મારી રીતિ દે સીધી દે અષ્ટ નવ નિધિ દે વંશ में બુદ્ધિ દે પાકવાની. મારી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, ભય વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. મારી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની તું જંગમાં જીત દે, મા ભવાની તું જંગમાં જીત દે.